આપણે ઔદ્યોગિક વિકાસ પાછળ આંધળી દોડ મૂકી છે ત્યારે અમુક ઔદ્યોગિક એકમોની આસપાસ રહેતા લોકો માટે કેટલું જોખમ વધી જાય છે, આવો જાણીએ.
ટાટા કેમિકલ્સનું નામ આપણા દેશમાં અદબથી લેવામાં આવે છે, પણ દ્વારકાના મીઠાપુર ખાતે આવેલા ટાટા કેમિકલ્સ સિમેન્ટ પ્લાન્ટની બાજુમાં આવેલા દેવપરા ગામના લોકોને પૂછો તો ટાટા કેમિકલ્સ ઉદ્યોગના મેનેજમેન્ટ વિશે અલગ ઓળખ આપશે, કેમ કે આ ગામમાં ત્રણસો પચાસથી વધારે રહેણાંકના મકાન છે અને ત્રણ હજારથી વધારે લોકોની વસ્તી છે. દેવપરા ગામના લોકોનું મુખ્ય વ્યવસાય પશુપાલન અને મજૂરી છે. દેવપરા ગામમાં ટાટા કેમિકલ સિમેન્ટ પ્લાન્ટના કારણે દૂર દૂર સુધી કોઈ ઝાડ કે હરિયાળી નથી, તો માત્ર સિમેન્ટ અને મીઠાના જામેલા ઠર, એ પછી ઘર હોય, અગાસી હોય કે ઝૂંપડા, નાના ઝાડવા કે રોડ, જ્યાં નજર કરો ત્યાં સિમેન્ટ અને કેમિકલ્સના થર જામેલા નજરે પડે છે. ગામ લોકો તો ત્યાં સુધી કહે છે કે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ સ્થળ પર આવીને રિપોર્ટ કરે છે કે પાંચસો ટકા અસરગ્રસ્ત વિસ્તાર છે, પણ ટાટા કેમિકલ્સના અધિકારીઓને મળીને રિપોર્ટ બદલી નાખે છે.
મારે એટલું જ કહેવાનું છે કે અમારે અહીં સ્થાનિક લેવલે જે દેવપરા અને આજુબાજુ પાડલીના વિસ્તારમાં જ્યાં સિમેન્ટ પ્લાન્ટના લીધે રજકણો ઉડે છે અને પ્રદૂષણ ફેલાય છે, એને લીધે અહીં સ્થાનિક માલધારી સેલના પ્રમુખ તરીકે જે દેવરામ વાલાભાઈ ઘોડાએ બે હજાર અગિયારથી લડત ચાલુ કરી છે. અનેક ગુજરાત સરકારની ઓફિસોમાં રજૂઆત કરવા છતાં પણ આ પ્રદૂષણ બાબતે કંઈ નિર્ણય ઉપર આવતા નથી.
આજ પચાસ સાઠ વર્ષથી અમે દેવપરા ગામની અંદરમાં વસવાટ કરીએ છીએ. અહીંયા આટલી કંઈક ફેક્ટરી હતી જ નહીં, સિમેન્ટ પ્લાન્ટ નહોતું, અહીંયા વાવેતર થતું, અહીંયા પાણી મીઠા હતા, પીવા લાયક હતા. પણ આજ પચીસ વર્ષથી અમને ક્યાંય પાણી કેમિકલવાળું પીવામાં મળે છે. બીજા નંબરમાં આજ બે હજાર અગિયારથી કરીને મારી આ લડત ચાલુ છે. આજે સિમેન્ટ પ્લાન્ટ ઉડ્યો અહીંયાથી અમને દેવપરા ગામની અંદરમાં અઢી ત્રણ હજારની વસ્તી છે, પણ ખાઈ નથી શકતા. ઝૂંપડા માટે, છપરા માટે તમે જ્યાં જો અહીંયા સિમેન્ટ જ સિમેન્ટ જ દીઠામાં આવશે, પ્લાઇસ ને સિમેન્ટ. હમણાં જીપીસીબીના સાહેબો આવ્યા હતા, વિઝિટ કરી ગયા, છપરા માટે ઝાટકી બાટકી ગયા. અહીંયા એમ કહેતા હતા કે સો ટકા નહીં પાંચસો ટકા દેવપરા ગામની અંદરમાં નુકસાની છે, છે ને છે.
આ ટાટા કેમિકલ સિમેન્ટ પ્લાન્ટમાંથી દિવસ રાત કેમિકલ્સયુક્ત હવા પ્રદૂષણથી દેવપરા ગામના લોકો સખત પીડાઈ રહ્યા છે અને બીમાર પડી રહ્યા છે. આ વાત અમે નથી કહેતા, પણ આ ચોંકાવનારા ખુલાસા દેવપરા ગામના લોકો અને તાલુકા પ્રાથમિક આરોગ્ય અધિકારીના સર્વેમાં થયા છે. દેવપરા ગામમાં આરોગ્ય ટીમ દ્વારા સર્વે કરવામાં આવ્યો, જેમાં છોતેર લોકોના પરીક્ષણ કરવામાં આવ્યા અને ચોંકાવનારી વાત એ છે કે તમામ છોતેર લોકોને શ્વાસની તકલીફો, પથરી, હૃદય સંબંધિત બીમારીઓ, સાંધા અને દુખાવોની તકલીફ જેવી અનેક બીમારીઓ સામે આવી, જે તમામ બીમારીઓ આ ટાટા કેમિકલ સિમેન્ટ પ્લાન્ટમાંથી આવતા ઝેરી કેમિકલયુક્ત પ્રદૂષણથી ફેલાય છે. એવો રિપોર્ટ દ્વારકા તાલુકા પ્રાથમિક આરોગ્ય અધિકારીએ જિલ્લા આરોગ્ય અધિકારીને લેખિતમાં આપ્યો છે.
આમાં શ્વાસની તકલીફ ઓગણીસના, પથરીના રોગો આઠ, પગના સાંધાના દુખાવા બાર, પછી ચામડીના રોગ સોળ, પગના વિકલાંગતા બે, હમણાં અચ્છા આ હા કિડની ફેલ છે, દવા ચાલુ છે એક, હાથ પગમાં ખાલી એક. અચ્છા, એક એવા દર્દી છે પગમાં દુખાવા અને ચામડીના રોગ બંને છે એ એક, હાડકાનું કેન્સર એક, પેટમાં ગાંઠ છે કેન્સર એ એક, હૃદય રોગ બે, થેલેસેમિયા માઇનર બે, અંધાપા બે, આખા શરીરમાં દુખાવા બે, પેટમાં દુખાવા એક અને ખા અને ખાવાનું ફાવતું નથી એવા એક છે, જીભનું કેન્સર એક અને મોઢાનું કેન્સર એક.
દેવપરા ગામના લોકોનું કહેવું છે કે ટાટા કેમિકલ સિમેન્ટ પ્લાન્ટથી અમારું જીવન હરામ થઈ ગયું છે. અમે અમારા ઘરમાં બેસી શકતા નથી કે બારે ગામમાં ફરી શકતા નથી. અમારા ઘરે કોઈ મહેમાન આવતા નથી, એટલી હદે અમે પરેશાન છીએ. એટલું જ નહીં, દેવપરા ગામની પ્રાથમિક શાળામાં પણ નાના બાળકોને આ જ સમસ્યા છે. ભૂતકાળમાં અમે અનેકવાર ટાટા કેમિકલ્સના અધિકારીઓ, જીપીસીબી, કલેક્ટર, પ્રાંત અધિકારી અને મામલતદાર, અનેક રાજકીય નેતાઓને રજૂઆતો કરી, છતાંય અમારું કોઈ સાંભળવા તૈયાર નથી. હવે અમે મીડિયાના માધ્યમથી અમારી વાત સરકાર સુધી પહોંચાડવા માંગીએ છીએ કે અમારા દેવપરા ગામના લોકો શાંતિથી પોતાનું જીવન જીવી શકે.